સાત મે મંગળવારના દિવસે Ahmedabad માં પોલીસ બુથ પર ટ્રાફિક ન થાય તે માટે પોલીસ કર્મચારીઓ ખડે પગે રહેશે. એક જ પ્રિમાઇસમાં ત્રણથી ચાર બુથ હોય તેવા લોકેશન નક્કી કરાયા છે, કેમ કે આવા લોકેશન પર મતદારો વધારે હોવાથી આડીધર વાહન પાર્ક કરે છે, ટ્રાફિક જામની સમસ્યા પણ સર્જાય છે. ટ્રાફિક પોલીસ મતદાન મથકની બહારથી જ વાહનોનું ટોઈંગ નહીં કરે. મતદાન મથકની બહાર ટ્રાફિક પોલીસ ટ્રાફિક અને પાર્કિંગનું મેનેજમેન્ટ કરશે.
એરિયા નક્કી કર્યું છે, બસો મીટરની દૂરથી સંખ્યા રાખવામાં આવી છે અને જે એના સ્કેલ છે એ મુજબ ત્યાં જે માણસો ઊભા રહેશે એ લોકો એ રીતે એની વ્યવસ્થા આયોજન કરશે અને એ અમે આઈડેન્ટિફાઈ કર્યા છે. ચારથી વધુ બિલ્ડિંગો, પાંચથી વધુ બિલ્ડિંગો એ આઈડેન્ટિફાઈ ઓલરેડી થઈ ગયા છે અને ત્યાં એ રીતનો બંદોબસ્ત જાળવવામાં આવશે. આપણે નિયમનું પાલન કરીએ અને મારી અપીલ છે કે વધુમાં વધુ મતદાન થાય, ગરમીની સિઝન છે અને વહેલાસર મતદાન થઈ જાય એવી અપેક્ષા રાખું છું.
તો.